ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી ઘણા ખેડૂતો કરે છે, પરંતુ નવસારી જિલ્લાએ પ્રાકૃતિક ખેતીના હાર્દ સમા જીવામૃતનું વેચાણ કરવાની પહેલ કરી છે. જે ખેડૂતો પાસે દેશી ગાય ન હોય તેઓ ઘણીવાર ઈચ્છવા છતાં પ્રાકૃતિક ખેતી કરી શકતા નથી. ત્યારે વાંસદામાં નાની ભમતી ગાયમાં ગામમાં બીજ કેન્દ્ર ખાતે જીવામૃત પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે. અહીંથી જીવામૃતનું માત્ર ત્રણ રૂપિયા પ્રતિ લીટરના ભાવે વેચાણ કરવામાં આવે છે. આ પ્રોજેક્ટના કારણે ગાય વિના પણ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરવા તરફ વળી રહ્યા છે.
નવસારી જિલ્લાના ઘણા ખેડૂતો એવા હતા કે પ્રાકૃતિક કૃષિ અપનાવી હતી, પરંતુ એમની પાસે દેશી ગાયો હતી નહીં. જેથી પ્રાકૃતિક કૃષિના જે પ્રથમ આયામ છે જીવામૃત, ઘન જીવામૃત, આ આયામો એ લોકો કરી શકતા ન હતા. તો આ ખેડૂતોના પ્રશ્નના ઉકેલ અર્થે સરકારશ્રીના અમારા જે નાની ભમતી ખાતેના ફાર્મ છે, એ ફાર્મ ખાતે સામૂહિક ધોરણે જીવામૃત બનાવવાનો એક પ્રોજેક્ટ અમે જિલ્લા પંચાયત હસ્તક શરૂ કર્યો છે. આ પ્રોજેક્ટ થકી દૈનિક ધોરણે બારસો લીટર જીવામૃત બનાવવામાં આવી રહ્યું છે અને આ તૈયાર થયેલું જીવામૃત ખેડૂતોના ઘરે એટલે કે ગામડે સુધી પહોંચતું કરી અને ખેડૂતો પોતાની ખેતીમાં વાપરે એ રીતની વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે.
અમારી ગાય આધારિત ખેતી પણ કરે છે. ઘરની ગાય છે, દેશી ગાય, ગીર ગાય, તેનું છાણ અને ગોબરમાં વેસ્ટેજ કાઢતા નથી અને તેનો જ ઉપયોગ જમીનમાં કરીએ છીએ. અને વધારાનો મને જિલ્લા પંચાયતમાંથી પણ જીવા અમૃત ખેડૂતોને જે મળે છે તેનો પણ અમે પૂરેપૂરો લાભ લઈએ છીએ. અમને મળે છે ગ્રામ સેવક તરફથી પણ. અને બધી જમીનમાં અમે એનો ઉપયોગ આંબાવાડી બાગાયતી પાકમાં છે, શેરડીમાં છે, એનો ઉપયોગ કરીએ છીએ અને મને ઘણો એવો લાભ મળે છે. જમીન સુધરી છે અમારી. અળસિયાનો જે સંખ્યા ઓછી થઈ હતી જમીનમાં, એની સંખ્યા પણ વધી છે.
રાસાયણિક ખાતર નથી વાપરતા, જીવામૃત વાપરીએ છીએ. અમારું વેચાણ સારી રીતે થાય છે અને ગ્રાહક પણ વધે છે અને બધી જ વસ્તુ શાકભાજીમાં બનાવીએ છીએ. ભાજીથી માંડીને રીંગણ, ટામેટાં, ભીંડા, ગિલોણા, પરવર બધું જ અમે વારાફરતી જે પ્રમાણે બનાવીએ છીએ તે પ્રમાણે બનાવીએ અને અમારા ગ્રાહક સારી રીતે લેવા આવે છે.